મિત્રો ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં મિત્રો બે હાજર પચીસ આજે બુધવારનો દિવસ ગણપતિની આરાધના કરી દિવસની દિવસની શરૂઆત શરૂઆત કરીએ મિત્રો કરતા પહેલા આજે વાત કરીએ આજનું પંચાંગ વિક્રમ સંવત બે હાજર એક્યાસી અને ઈસવીસન બે હાજર પચીસ આજે ભાદ્રપદ માસ કૃષ્ણ પક્ષ એકાદશી તિથિ અને યોગ પરિયોગ નક્ષત્ર પુનર્વસુ કરણ બાલમ અને ચંદ્રમાં આજના કરક રાશિમાં રહેવાના આજનું અભિજીત મૂરત કોઈ જ નથી અને આજનો રાહુકાર બાર પંદરથી એકને સુડતાલીસ મિસિટ રાહુકાર રહેશે મિત્રો આજે આ એકાદશી શ્રાદ્ધ પક્ષ અત્યારે સરસ મજાનો ચાલે છે આપણા પિતૃઓના આશીર્વાદ લેવાનો સરસ મજાનો સમય એમાં પણ આજે એકાદશી નું શ્રાદ્ધ મારા દરેક વાલા જાતકો આ શ્રાદ્ધ પક્ષની અંદર તમારા પિતૃઓને ખીર અને પૂરું નિવેદ આપી અને એમને તૃપ્ત કરો એમના આશીર્વાદ મેળવી અને વર્ષ દરમિયાન તમારા જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનો અહેસાસ કરો મિત્રો આજને ચંદ્રમાં કર્ક રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે તો આજના જન્મેલા જાતકોનું નામ કર્ક રાશિમાં આવશે અને આજનું હવે વાત કરીએ ગોચર ગ્રહ ગોચરની વાત કરીએ તો આજે મિથુન રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ ચાલી રહ્યું છે કર્ક રાશિમાં ચંદ્રદેવ શુક્ર અને કેતુ સિંહ રાશિમાં અને કન્યા રાશિમાં સૂર્ય અને બુધનું પરિભ્રમણ ચલાવે છે મંગળદેવ તુલા રાશિમાં રાહુદેવ કુંભ રાશિમાં અને શનિદેવ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે મિત્રો આ હતું આજનું ગોચર ભ્રમણ હવે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતાં પહેલાં વાત કરીએ કે જે જાતકોનું ચંદ્ર રાશિ ઉપર નામ આવતું હોય તેવા જાતકોએ આ સમજવું અને આ રાશિફળ આપણે ચંદ્ર રાશિ ઉપર આધારિત વાત કરીએ મિત્રો વાત કરીએ મેષ રાશિની તો મેષ રાશિના જાતકોને આજે ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં માતા તરફથી તમને પ્રેમ અને આનંદનો અહેસાસ થાય મેષ રાશિના જાતકો આજે મનની અંદર આનંદ અને ઉત્સાહની બાબતો બને આજે પિતાનું સાથને સહકાર મળે માતાના આશીર્વાદથી આજનો દિવસ સુંદર અને સફળતાઓ પ્રાપ્ત થાય મિત્રો આજે પતિ પત્ની સાથે પણ સુમેળભળ્યું વાતાવરણ બની રહે આજે તમારા કરેલા પરાક્રમનું સફળતા પણ પ્રાપ્ત થાય મિત્રો આજે ધાર્મિક કાર્યો પણ કરી શકાય તો મેષ રાશિના જાતકોએ આજના દિવસમાં તમારા માતાના સ્પર્શ કરી અને હોમ પિતૃ દેવતા ભ્યો નમહ કરી અને આજનો દિવસની શરૂઆત કરી મિત્રો વાત કરીશું વૃષભ રાશિને વૃષભ રાશિના જાતકોને તૃતીય ભાવમાં પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે તમારા નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદમાં સાચવવું એકંદરે આજનો દિવસ સફળતાઓ પ્રાપ્ત થાય આજે તમારા ભાગ્યની ઉન્નતિ પિતાનો સાથને સહકાર મળી રહે આજે તમારા આકસ્મિક લાભની બાબતો પણ ગણી શકાય આજના દિવસમાં નોકરીથી પણ તમને સફળતા મળે મસાળ પક્ષી સારાક્ષ આજે તમારા શત્રુઓ તમારા ઉપરથી કોઈ કાર્ય ના કરી શકે અને આજે તમારા શત્રુઓ પર તમારો વિજય થાય આજે ધનની બાબતોમાં આકસ્મિક ધનલાભ થવાના કારણે તમારો તમારે પરિભ્રમણ રાહો મંત્ર કરો મિત્રો વાત કરીશું મિથુન રાશિની તો મિથુન રાશિના જાતકોને ધનુષ્થાનમાં પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે તમારી વાણીમાં સુંદરતા પ્રાપ્ત થવા જે જાતકો કલાકારી અને ગાયન અને સંગીતમાં જોડાયેલા હોય તેવા જાતકોને આજે વિશેષ પ્રમાણમાં ઓર્ડર અને ઇન્કમ આવવાના કારણે આજનો દિવસ સફળતા પ્રાપ્ત થાય કુટુંબમાં કંઈક સારા સમાચાર મળવાની બાબતો થાય અને વેલ વારસા પ્રોપર્ટીના કાર્યો પણ કરી શકો આજે તમારા માતા તરફથી અને મકાનથી પણ આપને ધનલાભ થાય માટે આજના દિવસમાં હોમ નમ શિવાયના મંત્રની શરૂઆત કરીને દિવસનો સમય પસાર કરે મિત્રો વાત કરીશું કર્ક રાશિની કર્ક રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં મન ઉપર આનંદ અને ઉત્સાહની બાબતો બની રહે આજે તમારા ધાર્મિક કાર્યોમાં પણ આજે તમારો દિવસ પસાર થાય આજના દિવસમાં લાભની બાબતોમાં થોડુંક ડીલે થવાનો એકંદરે તમને લાભ મળે આજે પતિ પત્નીથી તમને સાથને સહકાર મળે અને આજને તમારા કોઈ પાર્ટનર પાર્ટનરશિપના કાર્યો કરતા હોય તેમાં આજે આજનો દિવસ સફળતાઓ પ્રાપ્ત થાય આજે કોઈ ડોક્યુમેન્ટલ કાર્ય ના કરવા અને કોઈ પણ ડોક્યુમેન્ટમાં આજે તમારે જામીન કે

ઝડપણ કરી અને ચંદ્રદેવનો મંત્ર કરવા મિત્રો વાત કરીશું કન્યા રાશિની કન્યા રાશિના જાતકોને લાભસ્થાન પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે તમે નાના મોટા પ્રવાસો ખેડો પ્રવાસની અંદર આપને લાભ થાય આજે તમારા પેટને લગતા રોગોથી સાચવો ખાણીપીણીની બાબતોમાં સાચવો વાણેના ધંધામાંથી લાભ થાય જે જાતકો એક્સપોર્ટ ઇમ્પોર્ટને લગતા ધંધા કરતા હોય તેવા જાતકોને આજના દિવસમાં લાભ થવાની બાબતો ગણી શકે આજે તમારું ધનનું પાસું મજબૂત બનવાનું તેના માટે આજના દિવસમાં તમે હોમ બૃહસ્પતે નમઃ અને હોમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરો મિત્રો વાત કરીશું તુલા રાશિની તુલા રાશિના જાતકોના દશમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમારા પિતાને ભાગ્યની ઉન્નતિ થાય સહકર્મીઓ સાથે આજે સાતને સહકાર મળે આપણી સાથે નોકરી કરનારા વ્યક્તિઓ આજે આપણે સાતને સહકાર મળશે પણ નાની મોટી કોમ્પિટિટર હોય તેમાં આપણે જો વિચારનો પોતાનો યોગોહ થાય તેવા કાર્યો ન કરવા તો આજના દિવસમાં તમારે કુળદેવની આરાધના કરવી અને કુરુદેવના મંત્ર કરવા મિત્રો વાત કરીશું વૃશ્ચિક રાશિને વૃશ્ચિક રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે તમારા ભાગ્યનો ભાગ્યથી અને પિતાના ભાગ્યથી પણ આપને લાભ મળે આજના દિવસમાં નાલે મોટે મોશા પરિમાપણ તમને સફળતા પ્રાપ્ત થાય એકંદરે આજનો દિવસ આપના માટે ખૂબ જ સારો રહેવાના બાબતે તમારું મનની અંદર આનંદ ને ઉલ્લાસ અનુભવાય આજે પાર્ટનરશિપના ધંધા પણ કરી શકાય વિલ વારસો પ્રોપર્ટીના કાર્યો ઘણા ટાઈમ થી પડ્યા તો કરી શકાય આજે ધાર્મિક કાર્યો પછી તમારો ખર્ચ થાય માટે આજના દિવસમાં હોમ બૃહસ્પતિને મમહના મંત્ર કરવા મિત્રો વાત કરીશું ધનો રાશિને ધનો રાશિના જાતકોને સ્થમઠાને પરિભ્રમણ કરતા ચંદ્ર દેવ મિત્રો ઘણા સમયથી જે જાતકોને પેટના લગતી બીમારી હોય તેવા જાતકો આ સમય દરમિયાન ખાણીપીણી બાબતોમાં ધ્યાન રાખવું બોલવાની ભાષા ઉપર કંટ્રોલ રાખવો અને આજના દિવસમાં પડવા વાગવાના યોગથી સાચવો આગ અકસ્માતથી પણ સાચવું રસોડામાં એવું ના થાય કે તમારું કરવા ગયા હોય લેડીજ પક્ષ અને તેલ ઢળી જાય તેના કારણે પગની અંદર દાઝવાથી ઈજા થાય માટે આજના દિવસમાં ઓમ દેવતા ભ્યો નમા અને ઓમ સૂર્ય નારાયણ નમાના મંત્ર કરો મિત્રો વાત કરીશું મકર રાશિની તો મકર રાશિના જાતકોને આજે સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર થયું મિત્રો આજના દિવસમાં તમે જેની સાથે નોકરી કરતા હોય તેની સાથે વાદ વિવાદની બાબતો બની શકે અને આજના દિવસમાં માનસિક થોડીક ચિંતાઓ હળવી કરતા પ્રાપ્ત થાય અને નાના પ્રવાસો ખેડવા આજે સંતાન તરફથી તમને થોડીક બાબતો ની ચિંતા ઊભી થાય અને એ ચિંતાઓ સાંજ પડતા તમારું સોલ્યુશન આવી શકે તો મકર રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ નમ શિવાયના મંત્ર કરા હોયના મંત્ર કરવા મિત્રો વાત કરીશું કુંભ રાશિની તો કુંભ જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમારા રોગ અને રીપુ ઉપર તમારો કંટ્રોલ આવે આજે તમારે કોઈ લોન કરવી હોય તો આમાં સફળતા પ્રાપ્ત થાય આજે બીજાતીય પાત્રો સાથે અથવા દરિયાપાનને મુસાફરી જે જાતકો કરવા માંગતા હોય તેવા જાતકોએ આજે તેને લગતા કાર્યો કરી શકાય આજના દિવસમાં ધનની બાબતોમાં સાચવું આજના દિવસમાં હૃદયની જેને હાઈપર એસિડિટી અને બીપીનો પ્રશ્ન હોય તેવા જાતકો આજે ખાણીપણીમાં કાળજી તો રાશિના જાતકોએ આજે બોલવાની ભાષા પર પણ કંટ્રોલ લેવો અને કૌટુંબિક પ્રશ્નમાં વાદ વિવાદમાં ન પડવો આજના દિવસમાં તમારે હોમ રાહ્ર કરિચરામાં મંત્રકરણ મિત્રો વાત કરીશું મીન રાશિની તો મીન રાશિના જાતકોને આજના દિવસમાં પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમારા પ્રેમી યુગલો સાથે હળવા મળવાનું થાય આજે શીરસટ્ટા લોટરીથી લાભ થવાના આજના દિવસમાં તમારા ધારેલા ધારેલાકાર્યો સફળ થવાના કારણે દિવસ આનંદ સવર બની શકે પણ આજના દિવસમાં પેટને લગતી બાબતોથી સાચવવું અને આજે ખાણી પીણીની બાબતો પણ તમારે ધ્યાન રાખવું આજે તમારા માતા તરફથી તમને સાથને સહકાર મળે અને આજના દિવસમાં તમારે હોમ બૃહસ્પતિ નમઃ અને હોમ રાા આવેના મંત્ર કર મિત્રો ફરી મળીશું આ ચરણમાં આ જગ્યાએ જય માતાજી જય શ્રી